હા ગમુજી, બોલો બોલો.
રતુજી બોલ્યા?
ઓવે.
અને અમે શું કહે છો?
બોલો તે.
પેલું તાણીગત કરવા આવરા બેહતા વાળા હની.
હા, તાણીના રામ રામ કેમ આવો છો?
ઓવે.
હા, આવો આવો તમે તાર.
પોરની ઘોડ કોઈ પ્રોગ્રામ બોગ્રામ રાખ્યો કે નહીં રાખ્યો?
રાશો છે દાલ બાટીનો.
શું કેવું, સાચી વાત હે?
બધું તૈયાર જ છે, સામાન ખાલી બનાવવાની છે.
અને ચોકણ આવીએ?
આપણે નેકવાળામાં.
નેકવાળામાં આવીએ?
પેલી કુંડી નહીં આપણે?
ઓવે, પેલી નેન ચકડી હતી.
હા, એમાં આવો.
પેલો પોણો અંદર પડ્યો તો એ રીત નહીં ને?
હા હા, ઈરી ઈરી જ.
એ હારું, અમે આવરા હો.
એ હા.
અને બનાવી દીધી કે બનાવવાની બાકી?
બનાવવાનું બાકી છે, બનાવતો શું આવડે છે મને.
તો હારું હેડો, હું આવું. હેલો.
હા, બોલો કી.
બારો કલે. હા રતુજી, હું શું કહું ખબર?
હા, બોલો.
અમે છ જણા, વસ્તુ તો બધી પૂરતી લાવી છે કે નહીં લાવી આમ?
જો અમારા બે ભત્રીજા ને હું અને તમે છ જણા.
હા.
25 જણા બીજા આવશે ને તો નેટ છે નહીં, એટલો સામાન પડ્યો આપણા જોડે.
એવું છે?
હા.
પોપટ 10 બાટા ખાઈ જાય એવા માણસ.
15 એવું છે?
તમે કની વાત કરો છો રોમસૈયા?
અલા તારે શું કેટલા ખાય?
તાર શું તો
પોચ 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 જ થઈ ગઈ.
હારું, અમે આવરા રતુજી.
હા, આવો તમે તાર.
બરોબર?
હા હા.
એ હારું, જય માતાજી.
જય માતા.
તમાજી તમે તો જબર ખાતા હશો.
ના ના, માર તો યાર તું આ મોઢામાં ચોદી પડી જાય, સુલઈ જાય મોઢું તો દાલ
ઈ તો ખાતી વખત તો કશું જ વાંધો ના પડે.
જબર ચોદી પડી જાય શું?
રોમસાઈ.
હા.
બધાને જાડીના રોમ રોમ કરે, આપણે તો કરે જ નહીં.
આવો રોમસાઈ, આવો.
રામ રામ રામ.
આવો કમુજી, આવો. રોમ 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 રોમ.
આવો હાજી.
રોમ રોમ કાશી.
આવો રામ રામ.
કાશી રોમ નહીં યાર. મથુરજી અલે આ બાત તું ચો કરે ને એ દુશ્મન. આવો રોમ રોમ.
પતી ગયું લે, હાડો લે એ. ઓ હેડ ને, હેડ
અલે થાપુ ચોડા મજા આવે, આપણે બે બાકી રહી ગયા. એ જાને રોમ રોમ.
તારું સિંહ.
આવો રોમ રોમ.
આવો.
અલ્યા એ પાડશો લે.
એ પાણી ભરેલું છે પાછું જોજો.
આવો ઋતુજી, રોમ રોમ.
હા, રોમ રોમ.
આ શું કરતા હતા તમે?
આ પાણી ભરવા આવ્યો તો.
શેના માટે?
હા.
દાલ બાટીનો પ્રોગ્રામ છે?
આવો રતુજી, રોમ
રોમ રોમ રોમ રોમ.
આવો રામ રામ.
તાણીના રોમ રોમ ગમુજી. આવો.
શાંતિ?
રોમ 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 રોમ.
લડશો નહીં લેવાનું એને.
અરે ગમુજી, એક વાત કું ગમુજી?
ક્યાં હે?
આ હાથ ધોઈ નાખ્યા તો સારું હોત.
એ હવે તારું શું ગેડો હાથ ધોઈ નાખ.
આ તો બધા હાથ ધોઈ નાખો.
એ હીરા પાણી.
પણ દાલ બાટી તૈયાર છે તું?
તૈયાર નહીં, બનાવવા નહીં.
ઓય તાર મારે તૈયાર મિલી કર.
ખાવ છે તો મારે ઉતવાળા દાલ બાટી ખાવાની.
લે આ
એવી તીખી લાઈ બનાવું જો ખાલી તમે.
તે હવે રણાગત કરવાની છે.
પડી પડી વાગે હોય.
રમજાઈ.
પડ્યું લાઈ.
તો યાર રતુજી, બધું રેડી કરવાનું છે ને આલબી?
લાવો ફટાફટ.
આપણે તમારે વઘારવાનું છે એટલે તમે
વાંધો નહીં. રમજાઈ, તમે દાળ બાળ ધોઈને કમ્પ્લીટ કરી નાખો, બાફા મેલ દો. પેલા ચૂલો બનાવો હવાજી, તમે મોટા મોટા ખોટ લઈને આવો હાડો.
એ આ ડોલો ભાઈ, કોઈ પડતી ના કરતા.
બહાર મેલો કી.
ના, અંદર.
બધું ડુંગળી બુંગળી ને દાળ ને બાળ બધું લાયા.
હારું થોડું ખંચેર નાખ્યું હોત તો સારું હતું.
મારા દાડાનો ઉજાગરો હોય ને તો હું હુઈ જઉં.
બધું લાવો લે.
એ વાટકા ને એવું લાવો લે.
તપેલું લાવજો તારું છે.
તપેલું પેલા તાસ લાવો.
લાવો લે ઓય.
રતુજી.
હા ભાઈ.
રતુજી, બધું તાસ આલો એટલે.
લાકડે ઘણા લાવ્યો ગમુજી.
આવડા આવડા ખોટ ચાલશે. ચૂલો બનાવો.
ચાલશે, બધું ચાલશે.
આ તો બનાવી દઈએ.
બોલાવો. શું કરો છો તમે?
ના.
હજી બે લેતા
તમે બાપશો બધું આગારો ભલા આદમી. લે મેલો કે લે ફોન ચિયો છે.
ભત્રીજો હે યાર.
શું કહેવું તો?
એ તો કે ચોકણ હો કાકા તું ક્ષેત્ર.
નવાઈ ની
એને નોકરી ગયો હે.
નોકરી ગયો.
એને બેસતા વાળાની પણ એ તો હોલસેલમાં જાય એટલે ને.
ઓવે.
એમ કે એવી ગોડી નોકરી કરાતી.
આપણે બેહવા નહીં આયા. રોમ છે, પાણી થોડા હમણાં મેલો.
બધું ઢોળો લે. એટલે રતુજી ખોટ લાવી દીધા.
ચાલી જાય ને.
ઓય મેલો.
આ સુલો તઈ બનાવો, મને બનાવતા નહીં આવડતું. હવે ગમુજી, તમે બાટા બનાવશો કે દાળ વઘારશો?
લે,
એ તો પેલા બાફા તો મેલવાનું હોય.
એ દુશ્મન.
હવે બાફા મૂકવી પડશે.
આવું નાખ્યું યાર. તમે તરખડ કરો કે યાર.
બાફા તો રોમસે હારું બાફા આવો.
બધું બાફે જ છે.
એ તો અમે બાફે જ છે ભાઈ. પેલી તેલની બાટલી આલજો, પેલું તેલનું ચોક પડ્યું હોય તો.
આ મેથી લાગી.
આવી રહ્યું. આ લ્યો તેલ હારી લ્યો. તપેલી માં તો.
આ તપેલી માં તું.
તેમાં આટલું જ લાયા 100 ગ્રામ જેટલું.
હા, 100 ગ્રામના ભાવ આપણે શું કેવું લે ગમુજી?
કિલોના ભાવ તો નહીં, હવે તો ખાવાની મજા આવશે.
આમ તો જી લાવતો તો ભાવો.
બનાવવા દો. હવે તમે જણા જણા લાકડા ભાત નાખો ફટાફટ.
ભલે વઘારવાની જોવે.
એટલે રતુજી, તપેલું આવડું જ છે ને.
રતુજી, હાથું કોકના પગમ ના આવે.
એક તો 20 રૂપિયાનું તેલ લાયા હો.
કશું એનું નહીં રાખવાનું.
50 રૂપિયાનું તેલ છે.
હજી તમે લાકડા ભાગો ના
હા મથુરજી, હું જણા જણા લાકડા પાડી નાખું, તમે સુલો બનાવો અસલ.
એ આ રેડી હો.
ખાવી હે ને એમ પર જથો.
અલા
તપેલામાં ધો રોમસે.
ના ના, રેડી છે
દોડો ઉતવાળ કરો, સુલો બનાવવાનું ફટાફટ દીધું હળગાવો ને પડે કે પેલા લોટ તૈયાર કરી રાખ.
આ વાટકામાં પાણી આલજો તારું શું.
ફટાફટ. તમે મોટા લાકડા ભાગો.
પાણી આલજો.
થોડા ભાગો નહીં.
આ વાટકામાં લાવો ને હવે વેડવા ને પાલું લાવો.
જાડો જાડો નાખો
ના એમાં બાફાની.
ના લે, અમે પણ
તમે તાર નાખો દાલ બાટી.
તે આમાં નાખો, આમ ઢોળશો તમે બધું.
આ તો રતુજીને તો મહેમાન આપણે.
ભલાવ. ભલાવ તારું શું પી ગયા શું વેલા વેલા?
હજી પીવાનું બાકી, હજી હોદના પીવાનો.
તારીશાન, અમી રીતે કોમ કરજો, દાલ બાટી ખાવી હોય તો.
ઉવે.